પરીયા મુખ્ય શાળામાંથી ઝેરી કોબ્રા સાપનું કરાયું રેસ્ક્યુ. સ્કૂલના પાછળના ભાગે ઉંદરના દરમાં પેસી ગયો હતો કોબ્રા સાપ. પારડી તાલુકાના પરિયા ગામે આવેલી મુખ્ય પ્રાથમિક શાળામાં શુક્રવારના રોજ એક ઝેરી કોબ્રા સાપ નજરે આવ્યો હતો, જે સાપને જોઈ સ્કૂલમાં એક સમયે ડરનો માહોલ ફેલાઈ ગયો હતો. આ કોબ્રા સાપ ધીમે ધીમે શાળાના કમ્પાઉન્ડમાં પાછળના ભાગે એક ઉંદરના ડરમાં જઈ પેસી ગયો હતો. શાળામાં બાળકો ભણતા હોય અને ત્યાં સાપ નજરે આવતા ભયનો માહોલ ફેલાયો હતો. જેથી આ બાબતે સ્કૂલના શિક્ષકોએ પરિયા વેલવાગડ ખાતે રહેતા જીવ પ્રેમી એવા રજનીકાંતભાઈ આર પટેલને જાણ કરી તેડાવ્યા હતા. તેઓએ તાત્કાલિક ત્યાં ધસી જઈ દરમાંથી સહી સલામત કોબરા સાપનું રેસ્ક્યુ કર્યું હતું. સાપનું રેસ્ક્યુ કરાતા શાળામાં ભણતા બાળકોએ અને શિક્ષકોએ ભયમુક્ત બન્યા હતા.